બીજા બ્લોગ આવશે નવા નવા, તમને જોવા મળશે. બેનની બધી વિધિ જોઈ અને હવે અમારા ભાઈની અથવા તો વીરની વિધિ બધી સીધી સાદી સિમ્પલ ગમે, કારણ કે આપણે દોઢિયો લેવાનો હોય કે ને એટલે બહુ ભારે ન ગમે આવી સાદી.
આવો આનંદ તો ક્યારેય નથી મળ્યો, એવડા ગરબા ક્યારેય નથી કર્યા એટલા અત્યારે ગરબા.
એમ હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. બેનની વિદાય કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે ભાઈનું કામ બધું ચાલુ થઈ ગયું છે. અંઘોળ કરવાની ફૂલે ફૂલ તૈયારી થઈ ગઈ છે. તો અહીં બધા અંઘોળ કરાવે છે અને સરસ મજાના ગીત ગાય છે. જો બધા જો બધા ગીત ગાય છે. હવે
સોના રૂપાના વીરના બાજોઠ ઢળાવું પછી ફરતા હીરલા ચડાવું મારા રે વીરમાં મનાવું મારા રે વીર માનો રે.
દાન મમ્મી ઘાઘરો કઢાવી બે.
સોના રૂપાના વીરના બાજોઠ ઢળાવું પછી ફરતા હીરલા ચડાવું મારા રે વીર માનો રે.
ચડાવું પછી કરતા હીરલા ચડાવું મારા રે વીર ચડાવું મારા રે વીર માનો રે. સોના રૂપાના વિના મંડપણ પછી કરતા હીરલા ચડાવું મારા રે વીર માનો રે.
તો સારું, જો આપણે નિશાબેનને વળાઈ દીધા અને હવે આપણે ઉદયભાઈની બધી તૈયારી કરવાની છે. તો હવે અમારે બીજા બ્લોગ આવશે નવા નવા, તમને જોવા મળશે. બેનની બધી વિધિ જોઈ અને હવે અમારા ભાઈની અથવા તો વીરની વિધિ બધી જોવાની છે. આમ બધા હવાણ કરવા બેસી જશે કા. તો અમારા નાગજી કાકા આવી ગયા,
અમારો ખાસ મિત્ર અને મારા કાકા છે, પણ હવે થોડાક બિચારાને થોડાક પ્રોબ્લેમમાં આવી ગયા હતા, થોડોક પેરેરિસનો આંચકો આવી ગયો હતો એમાં.
ઝટકો આવી જશે એક તો. હમ
નકર આ અમારો સિંહ અમારી હારે હોય પહેલેથી, ગમે ત્યાં અહીંયા દેહમાં આપણી એન્ટ્રી થાય એટલે આ મારા કાકા અમારી હારે હોય.
હા હા,
પણ તોય વાંધો નહીં, હજી આપણે હારે જ છીએ તમ તારે.
કાસુફી થોડા થોડી કરવા માંડ્યા.
જો હું ભાભી જો તમે મામેરામાં શું લાવ્યા?
આ બેસી ગયા,
કડિયું લાવ્યા છો તાર માં મામેરા
મારા મમ્મી જાય બેસી ગયા.
એવું છે, શું વાત છે.
હારી છે લ્યો કડિયું, મામેરું હારું કર્યું.
જો આપણે મામેરામાં
જે કોઈ ગઈ લાવ્યા ફૂલની
અરે લાટ, ઘણું ઘણું લાટ લાવ્યા. લાટ તો મસ્ત કડિયું આપણે મામેરામાં આવી ગયું છે. જો આ તમને બીજા પાર્ટમાં બતાવી દઉં, આપણે મામેરું આવી ગયું કડિયુંનું, મસ્ત છે, સરસ છે અને પહેરવા થાય મસ્ત.
મારે લાટ આવ્યું, મારે એટલે લાટ આવ્યું મામેરું.
કા
એમાં હું છે ને દેતી લેતીમાં હું કોઈ દિવસ નથી બોલ્યો, અને ખોટું હોય તો મારે હાહુ જો અહીં બેઠા જો પૂછી લ્યો હરું ભરું. આ સુધી મેં કોઈ દી કીધું કે આ વસ્તુ કે આ વસ્તુ કોઈ દી નહીં, અને હજી કોઈ દી નથી કહેવાનો.
કોઈ દી નહીં, પાંચ રૂપિયાનું નહીં.
અને હું તો બધાને કહું છું કે બને ત્યાં સુધી હારિયા વેલામાં કોઈ દિવસ માંગણી બાબતે કરવાનું જ નહીં. જે આવે એ ફૂલ આમ ઓલું કહેવત છે ને, ફૂલની પાંખડી સ્વીકારી લેવાનું.
સ્વીકાર લેવાનું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. આ કેમ પા જો
લો નાસ્તો લાવી.
નાસ્તો, અરે વાહ, જો આ મારા ભાભી જો જો કાગળિયાનો જોયો ને
નાસ્તો દેવા આવ્યો જો આ કસરો દે તમને.
ઈ દે.
સવિતાબેન રેડી છે, દઈ તમ તારે.
હા, લો થોડું તમને ભૂખ લાગ, કેમ કે દાદા પાસે દ્રાક્ષ માંગતા હતા એટલે આ લો ને.
હા, દાદાએ મને આપી હો.
હા.
સારું હાલો, હવે અમે કામ કરવા મળીએ હો.
હા, અને ખાસ કરીને અને આજે છે ને દે ધનાધન, જો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
તો જો હું અને પાયલ ગોતીડો મૂકવા આવી ગયા છે. આપણે ગોતીડો બીજાને ઘરે, એટલે ગોતીડો એટલે કે હામયું હોય, બીજાને ઘરે મૂકવાનું હોય, પછી ઉદયભાઈને અંઘોળ થઈ ગયો છે તો આપણે લઈને આવશું ને પછી લઈ જવાનું હોય. જો મૂકી દીધું અહીં, મૂકી દીધો હામયું, જ્યાં માએ ખાટલો ઢાળી દીધો અને ગાલેસો પાથરી દીધો મસ્ત. હવે અમે આગળ છે ને નવરા થાવ ને ત્યાં આવશું, લઈ જાહું. હારું હાલો, હવે આપણે જઈ ઘરે. પાયલ હાલો. જો પાયલ છે ને હારો હારો હથવારો છે, જ્યાં જવું ત્યાં. અને એમ તૈયાર થાવે છે ને પાયલની ઘરે જ વૈયા જાય, બહુ મજા આવે. જો આપણે ગોતીડો લેવા આવી જશે, જ્યાં ગોતીડો.
ઉનો ઉનો હલવા વેસાય મુંબઈના શોકમાં, સવિતા વહુની બેન વેસાય મુંબઈના શોકમાં, ભરતભાઈ જોવાને જાય મુંબઈના શોકમાં, એ મારી હાળી મફતમાં જાય.
માંગે છે ખુશી રે ગોરજી, વહુની માસે લુસી રે ગોરજી. કયું તરાવ કે માવું પાસ.
હવે અણગરના ગાવ
કોરી ગાગરડી માં સોપારી નો કટકો, કોરી ગાગરડી સોપારી નો કટકો, જોજો વર રાજા તારા.
થઈ ગયા તૈયાર? જો તૈયાર થઈ ગયા છે.
દાંડિયા રસ લેવા જાવ.
હવે જો તમારે બધાને વાટે છે. હવે ત્યાં ચાલુ થઈ ગયું છે ક્યારનું.
હાલો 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 સાહેબ.
નિશુબેન આવી ગયા,
નિશુબેન આવી જાઓ.
તૈયાર થઈ છે.
નિશુબેન તૈયાર થાય છે. નિશુબેન આવી ગયા ને આપણે દાંડિયા રસ લેવા જવાનું છે. મેં તમને કીધું આપણે બીજી ચણિયા ચોળી બનાવી જો. આ મને છે ને સીધી ને સાદી ને સિમ્પલ ગમે, કારણ કે આપણે દોઢિયો લેવાનો હોય કે ને એટલે બહુ ભારે ન ગમે.
જો યાર છે.
આવી સાદી ને સિમ્પલ હોય ને તો મસ્ત લાગે. તો હાલો આપણે જઈ. કાસુ કોઈ તો જો, ઓહો હો હો, આમ જો, આમ જો, કેમ
હે શું વાત છે? હે હા હા જો
દાંડિયા રાસનો પ્રોગ્રામ છે, દાંડિયા રાસ
હા હા ભાઈ
એમ
અમને તો આનંદ હોય જ છે એટલો બધો ઉત્સવ ને આનંદ હે.
જો આને શું કહેવાય? આને હું શું પહેર્યું તમે?
આ ભરવાડી કપડા ફેર્યા છે.
ધીમે કાપડું
એવું છે જીમી કાપડું? અરે વાહ.
અત્યંત થાય કે આવું પહેર્યું.
હા એને હમણાં બતાવવાની છે.
હાલો રૂપાબેન ને લેતા જઈ.
અને જો રૂપાબેન તૈયાર થઈ ગયા છે. તમે હું અહીંયા ફોન ઘુમાડવા આવ્યા છો?
તો હું ખાવજી હું.
ઊંઘ નથી આવતી. હાલો ક્યાં બેન અમારા તૈયાર થઈ ગયા.
હાલો
જો જો હા વાહ વાહ ભાઈ ભાઈ વાહ વાહ વાહ.
ઉતરતા નહીં કોઈ. તો હારું ફેમિલી, જો મસ્ત મજાના રાસ ગરબા લઈને આવી ગયા છીએ અને હવે જ આપણો હાવે હાવ બેહી ગયો છે, હાવે હાવ થાકી ગયા છીએ. ખાસ કરીને છે ને અમારા બહુ મોજ શોખ કરવા વાળા ફૂઈ છે ને એને પૂછવું છે કેવી મોજ પડી, કેમ લાગ્યું?
બહુ સરસ લાગ્યો ને આવો આનંદ તો ક્યારેય નથી મળ્યો.
હે
એવડા ગરબા ક્યારેય નથી કર્યા એટલા અત્યારે ગરબા કર્યા.
એમ અમારો રાસ ગરબા કેવા લાગ્યા?
અને એમાં તમે બધો પરિવાર આવ્યો એમને તો બહુ આનંદ આવ્યો છે.
હે એવું છે ને, હજે કાંઈ છે ને કુંડળિયામાં કુંડળિયાળામાં બૂમ પડાવી દેવાની છે.
હા, બહુ જ મજા આવી છે. એક દર કુંડળિયામાં ડંકો મારવાનો છે.
અરે કાંઈ ઘટે નહીં.
બામણિયા પરિવાર કેટલું મોટું છે એમ.
જો આ જો હવે હાલો શણગાર કાઢી નાખ્યા બસ.
આ પહેરવું ને સારું લાગે પછી મૂકવું એવો કંટાળો આવે.
સાચી વાત છે. અને વરાજાના મામી શું કરે? હરામ છે, જો ક્યાંય ડોકો માર્યો હોય ને હકીકત હાવ ખોટા, હાવે હાવ.
હરામ જેવો એક ગરબો ગાયો હોય તો.
હે
તો ગરબાનું ગાય શું કરવાનું?
હા છે ને
કોણ જોવાનું તું ગરબો કોણ કોણ ગાય છે?
લે.
અમે જોઈએ ને.
આનો આનો છે ને હવે કાલ વારો. એટલે હવે છે ને આજનો વ્લોગ આપણે અહીં કરી દેવો પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.